નમસ્કાર, હું ગૌતમસિંહ સુદાન, સામાજિક કાર્યકર, પિટિશન રાઇટર, આપનું સ્વાગત કરું છું. ગઈકાલે મારા ફેસબુક ઉપર એક મેં સમાચાર બનાવેલા, અમારા વિસ્તારમાં મારી ન્યૂઝ ચેનલમાં જ મેં એક સમાચાર બનાવેલા કે અમારા વિસ્તારમાં એક સોસાયટી છે, એની બાજુમાં ખાડા ટેકરાવાળો રોડ છે, એ બાબતે સમાચાર બનાવેલા. એમાં એક ભાઈએ કોમેન્ટ કરી કે તમે ફલાણું ને ઢીકણું ને આમ ને તેમ ને એવું બધું કરી હતી, બધી આડી અવડી કોમેન્ટો. તેમાં ભાઈનો મેં નંબર શોધ્યો, નંબર શોધીને પછી એને ફોન કર્યો મેં. તો મેં એને ફોન કર્યો તો એ જે ભક્ત છે, એ જે બી વ્યક્તિના ભક્ત છે, એવો આ જેની એવો આ ચમચાગીરી કરતો હોય કે ચાટુકારિતા કરતો હોય, તો એ મને એવું કહે છે કે તમે ધારાસભ્યના હકારાત્મક સમાચાર બનાવતા નથી. એણે કોઈ ધારાસભ્યનું નામ નથી લીધું, પણ ધારાસભ્યના હકારાત્મક સમાચાર બનાવતા નથી. એટલે મેં એને એવું કહ્યું, મેં કહ્યું ભાઈ અમારા શું સમાચાર બનાવવા અને હું કઈ શું બનાવવા કે નહીં બનાવવા એ અમારી મરજી છે, અને હું તમારો કોઈ નોકર નથી, તારો નોકર નથી, મેં કહું તારા ધારાસભ્યનો બી નોકર નથી, બરાબર? એટલે મેં કહું કોમેન્ટો કરો તો જોઈ વિચારીને કરવી, ખોટું જોયા વગર વિચાર્યા વગર કોમેન્ટો કરવી નહીં. અને આ બાબતે વાત હતી. એટલે મારું નમ્ર વિનંતી છે, આ જે કોઈ પણ ધારાસભ્ય હોય, ભારતનો, પંજાબનો હોય, હરિયાણાનો હોય, મહારાષ્ટ્રનો હોય, ગુજરાતનો હોય, ખેડા જિલ્લાના હોય ધારાસભ્ય, ગમે તેના હોય, પણ મારી એક નમ્ર વિનંતી છે કે તમે કોઈ સમાચાર પત્રને કે મીડિયાને તમે એવું કહી ના શકો કે અમારા ધારાસભ્યના સમાચાર હકારાત્મક છાપો કે, બરાબર છે? અમે કઈ કોઈના નોકર નથી. અમે આ દેશની જે લોકશાહી છે એનો ચોથો સ્તંભ છીએ, ચોથી જાગીર છીએ. અને તમે એ જાગીરને એવું કહો છો કે તમે અમારા ફલાણા ધારાસભ્યના સમાચાર છાપો, પોઝિટિવ છાપો, એટલે અમારે છાપવાના એવું? અમને જે યોગ્ય લાગશે એ જ છાપીશું. થાય તે ભડાકા કરી લે જેને જે કરવા હોય એ. અમને જે યોગ્ય લાગશે, મીડિયા એથિક્સ તરીકે પરફેક્ટ બાબત હશે, ધારો કે ભલે ગમે તે ધારાસભ્ય હોય, એની સારી બાબત હશે તો એની સારી બાબત માટે અમે સમાચાર લખીશું, બનાવીશું, બરાબર? પણ તમે કોઈ એવું કોઈ કહી ના શકે કે તમારે લખવા જ પડશે એમ. તમે આવું કરો તો આ તમે કે તમારે આવું કેમ નથી બતાવતા એમ તમે કહી ના શકો.
એટલે મારે આ સંદેશો આપવો છે તમામે તમામ વચેટિયાઓ, લેભાગુ તત્વો, અસામાજિક તત્વો અને જે લોકોને ચમચાગીરી અને ચાટુકારિતા, હિન્દીનો શબ્દ છે ચાટુકારિતા, ચાટુકારિતા એટલે ખુશામતખોરી કરવી, બરાબર? હવે એ છે ને, એ જે પણ જેટલા લોકો છે તે લોકો બંને કાન ખોલીને સાંભળી લો કે મારું નામ છે ગૌતમસિંહ સુદાન, બરાબર? અને મીડિયાનું પણ કામ કરું છું અને સામાજિક કાર્યકર પણ છું. હું આ દેશનો સ્વતંત્ર નાગરિક છું, આઝાદ દેશનો આઝાદ નાગરિક છું. એમાં તમે આજે મેં જે લોકોના આજે લુખા તત્વોના નામ લીધા, વચેટિયાઓ, લેભાગુ એજન્ટો, અસામાજિક તત્વો, તમારી સલાહની મારે કોઈ જરૂર નથી. અને બીજી એક કાન ખોલીને વાત સાંભળી લો કે ફલાણા પક્ષનું હકારાત્મક લખવું કે ફલાણા પક્ષનું હકારાત્મક લખવું એટલે તમે રાષ્ટ્રવાદી થઈ ગયા અને તમે દેશભક્ત થઈ ગયા, એ વાત ખોટી છે. તમે રસ્તામાં થૂકો નહીં ને પાન પિચકા પાન મસાલા ખાઈને, એ બી દેશભક્તિ કહેવાય. તમે ઝાડ રોપો ને તો એ બી દેશભક્તિ કહેવાય. ટ્રાફિક સિગ્નલ ના તોડો ને તો એ બી દેશભક્તિ કહેવાય. હેલ્મેટ પહેરો એને બી દેશભક્તિ કહેવાય. એટલે દેશભક્તિ અમને શીખવાડશો નહીં, ખાસ કરીને સરદારજીને તો ખાસ જ ના શીખવાડશો. પોર્ટ બ્લેર છે ને, અંદમાન નિકોબારમાં પોર્ટ બ્લેર જેલ છે, સેલ્યુલર જેલ, ત્યાં આગળ જઈને જોઈ આવજો કે સજા એ કાલા પાણીની સજા કેટલા જણને થઈ હતી? 2650ની આસપાસ કંઈક છે. એમાંથી ખાલી માત્ર ને માત્ર 2250 માત્ર સરદારજી હતા, સિંહ હતા. ત્યાં આગળ જે નામ લખેલા છે ને બધા સિંહ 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 સિંહ, બધું સિંહ જ દેખાશે. એટલે તમે અમને દેશભક્તિ અને બલિદાનની ભાવના અમને ના શીખવાડશો કે દેશભક્તિ કોને કહેવાય ને બલિદાન કોને કહેવાય, બરાબર? આ દેશમાં અત્યારે હાલ સનાતન જીવિત છે તો તેની પાછળ અમે શીખ ધર્મવાળા છીએ. અમે લોકોએ, અમારા પૂર્વજોએ બલિદાન આપ્યા ત્યારે આ સનાતન ધર્મ અત્યારે જીવિત છે આ દેશમાં. સમજ્યા તમે? ઇતિહાસ જોવો હોય તો જોઈ લો, દિલ્હીમાં ઉજવણી ચાલી રહી છે અને એ કોઈ નહીં, ભારત સરકાર દ્વારા ઉજવણી થઈ રહી છે, બરોબર છે? અમારા નવમા ગુરુજી ગુરુ તેગ બહાદુર સાહેબજી છે, એમના બલિદાન દિવસના ઉપલક્ષમાં દિલ્હીના લાલ કિલ્લામાં, દિલ્હીમાં, પંજાબમાં, હરિયાણામાં, ઉત્તર ભારતમાં બધી જગ્યાએ એનું જે છે ઇતિહાસનું જે છે લોકોને જનજાગૃતિ, એનો આખા કાર્યક્રમો ચાલી રહ્યા છે. એટલે અમને તો તમે દેશભક્તિ શીખવાડશો જ નહીં, બરાબર છે? કોણે કેટલી કરી? 121 જણાને ફાંસી આપી હતી અંગ્રેજ સરકારે, એમાંથી 93, 93 માત્ર સરદારજી હતા, શીખ હતા. કારણ કે તમે બોલાવડાવો છો એટલે મારે બોલવું પડે છે. કાશી વિશ્વનાથ મંદિર છે, એની પર જે સોનું ચડેલું છે એ પંજાબના મહારાજા રણજીતસિંહે આપેલું છે, બરાબર છે? મોદી સાહેબ ત્યાં ગયા હતા, ત્યાં ભાષણમાં એ બોલેલા કેટલા ટન આપેલું છે, એમના મોઢેથી જ બોલેલા છે, બરાબર? એટલે જ્યારે બી કશું કશું બોલીએ ને તો 10 વખત વિચારીએ. મહારાજા રણજીતસિંહે એમનો જે કોહિનૂર હીરો હતો ને, એ એમની વસિયતમાં એ પુરીના જગન્નાથ મંદિરમાં વસિયત કરેલી છે. પુરીના જગન્નાથ મંદિરને વસિયત કરેલી એમના કોહિનૂર હીરાની કે મારા પછી આ જે કોહિનૂર હીરો છે એ જગન્નાથ મંદિરને આપું છું એમ, સમજ્યા? સોમનાથના જે દરવાજા ખરા ને, હા, એ દરવાજા જે મોહમ્મદ ગોરી કે મોહમ્મદ ગઝનવી જે લઈ ગયેલો કાઢીને, એ દરવાજા પાછા કોણ લાવ્યું તું? પંજાબનો રાજા મહારાજા રણજીત સિંહ. એ પાછા લાયેલા દરવાજા હાલ બી પંજાબમાં છે, અમૃતસરમાં છે, જોઈ આવજો. એટલે પહેલા તમે ઇતિહાસ તપાસો. જોયા વગર, વિચાર્યા વગર કોઈ પણ સંપ્રદાય, કોઈ પણ માણસ ઉપર ખોટી રીતે દબાણ કરવાની કોશિશ કરશો નહીં, બરોબર? એટલું યાદ રાખજો. અમારા લોહી લોહીમાં છે ને દેશભક્તિ છે, કણ કણમાં, બરોબર? એટલે અમને અમારી જોડે રાજકારણ તો રમતા જ નહીં. Do not politics. જય હિન્દ, જય ભારત.